હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવો વેજીટેબલ મંચાઉ સૂપ. અને આ સૂપ જે છે તે હમણાં શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ પીવાની ખૂબ જ મજા પડે છે. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવો વેજીટેબલ મંચાઉ સૂપ. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં ગાજર, કોબી, કેપ્સિકમ અને લીલી ડુંગળીનો ઉપરનો ભાગ આ રીતે ઝીણો ઝીણો કટ કરી લીધો છે અને લસણ, લીલું મરચું અને આદું ત્રણેયને આ રીતે ઝીણું ઝીણું કટ કરીને લઈ લીધું છે. તો ત્યારબાદ હવે મંચાઉ સૂપ બનાવવા માટે સૌપ્રથમ એક કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ છે તે લઈ લેશું. તો અહીં આ રીતે તેલ ગરમ થાય એટલે તેમાં આપણે સૌપ્રથમ આદું, મરચાં અને જે લસણ ઝીણા ઝીણા કટ કરીને રાખ્યા છે તે તેલમાં ઉમેરી દઈશું. તો અહીં આદું, મરચાં અને લસણને આ રીતે તેલમાં ઉમેર્યા બાદ હવે તેને આપણે થોડીવાર માટે તેલમાં સતળાવા દઈશું. તો અહીં ગેસની ફ્લેમ જે છે તે મેં હાઈ જ રાખી છે, એટલે કે થોડીવાર માટે આદુ, મરચાં અને લસણ આ રીતે સતળાઈ જાય ત્યારબાદ હવે આપણે જે શાકભાજી બધા એકદમ ઝીણા ઝીણા મેં કટ કર્યા છે, જે ઝીણા કટ કરેલા શાકભાજી રાખ્યા છે તે બધા જ શાકભાજી અહીં ઉમેરી દેવાના છે. તો અહીં સૌપ્રથમ હું ડુંગળી, ત્યારબાદ કેપ્સિકમ, કોબીજ અને ગાજર જે કટ કરીને રાખ્યા છે ઝીણા ઝીણા તે બધા જ શાકભાજી અહીં ઉમેરી દઈશું. અને અહીં આ રીતે શાકભાજી ઉમેર્યા બાદ હવે તેમાં અહીં શાકભાજીના માપનું થોડું એવું મીઠું ઉમેરી દેવાનું છે. અને મીઠું ઉમેર્યા બાદ હવે શાકભાજીને હાઈ ગેસની ફ્લેમ પર થોડીવાર માટે આપણે તેલમાં સતળાવા દેવાના છે. તો આ રીતે શાકભાજી તેલમાં થોડા એવા સતળાઈ ગયા ત્યારબાદ હવે અહીં શાકભાજી અને આપણે જે પાણી ઉમેરીશું તેના માપનું મીઠું જે છે તે હું ઉમેરી દઉં છું. તો અહીં 1 ચમચી ભરીને મીઠું જે છે તે મેં ઉમેરી દીધું છે. અને મીઠું ઉમેર્યા બાદ હવે અહીં હું 2 ગ્લાસ ભરીને પાણી જે છે તે ઉમેરી દઉં છું. અને પાણી ઉમેર્યા બાદ હવે આપણે પાણીને અહીં થોડીવાર માટે સૌપ્રથમ પાણી અને શાકભાજી બંનેને ઉકળવા દેશું, એટલે 4થી 5 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ રાખીને તેને ઉકળવા દેવાનું છે. તો આ રીતે પાણી ઉકળી જાય ત્યારબાદ હવે તેમાં આપણે 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ છે તે મેં ઉમેરી દીધો છે. ત્યારબાદ 1 ચમચી જેટલો સોયા સોસ છે તે ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ છે તે ઉમેરી દઈશું. અને આ ત્રણેય સોસ ઉમેર્યા બાદ હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું સૂપમાં. તો આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તેમાં અહીં ઉમેરવા માટે મેં 1 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે અને અહીં બાઉલમાં થોડું એવું પાણી છે. તો કોર્નફ્લોરને સૌપ્રથમ પાણીમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. અને મિક્સ કર્યા બાદ હવે આપણે જે આ સૂપ ઉકળે છે તેમાં આ કોર્નફ્લોર જે પાણીમાં ઉમેરીને આપણે રેડી કર્યો છે તે ઉમેરી દઈશું અને અહીં ગેસની ફ્લેમ થોડી મેં ધીમી કરી દીધી છે. ત્યારબાદ હાઈ ગેસની ફ્લેમ કરીને આપણે અહીં સૂપને એકદમ સરસ રીતે હલાવતા રહેશું. તો અહીં સૂપને થોડીવાર માટે હલાવતા રહેવો અને 2થી 3 મિનિટ માટે સૂપને આ રીતે ઉકળવા દેશું. આ રીતે ઉકળી જાય કોર્નફ્લોર ઉમેર્યા બાદ, ત્યારબાદ હવે અહીં થોડો એવો મરી પાવડર છે તે મેં ઉમેરી દીધો છે અને અડધો લીંબુનો રસ છે તે ઉમેરી દઈશું અને ત્યારબાદ હવે થોડીવાર માટે સૂપને ઉકળવા દેશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવો વેજીટેબલ મંચાઉ સૂપ. અને ત્યારમાં હવે અહીં છેલ્લે હું લીલી ડુંગળીના જે લીલા પાનવાળો ભાગ હોય તે ઉમેરી દઈશ અને થોડા એવા લીલા ધાણા છે તે ઉમેરી દઈશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવો વેજીટેબલ મંચાઉ સૂપ. અને આ સૂપ જે છે તે હમણાં શિયાળામાં ગરમા ગરમ પીવાની ખૂબ જ મજા પડે છે અને જો શરદી જેવું હોય અને આ સૂપ પીએ તો પણ આ રીતે શરદીમાં થોડી રાહત રહે છે. તો તૈયાર છે ટેસ્ટી એવો વેજીટેબલ મંચાઉ સૂપ. અને આ રીતે વેજીટેબલ મંચાઉ સૂપ તમે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ લોકો સાથે જરૂરથી શેર કરજો. Thanks for watching.